તો હેલો મારા ભાઈઓ, કેમ છો? તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ જીગર ઠાકોર વિશે. તો મિત્રો, આ જીગર ઠાકોરે કેવું ગીત ગાયું છે તે બતાવીએ તમને વિડીયોમાં. અને મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને શરૂ કરીએ આગળ આ વિડીયોને. તો મિત્રો, હમણાં પદ્મા ગીત બહુ ચાલી રહ્યું છે અને સોશિયલ મીડિયા પર પણ બહુ વાયરલ થયું છે. તો મિત્રો, આમ તો કહેવામાં આવે છે કે આ પદ્મા સોંગ બહુ જૂનું થઈ ગયું છે અને ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે અને કેવી રીતે વાયરલ થયું છે આ સોંગ. તો મિત્રો, આ પદ્મા સોંગ કઈ રીતે વાયરલ થયું એની જાણ આપણને તો નથી, પણ આ ગમે તે ગીત વાયરલ થાય એના એ બધા કલાકારો જ કરે છે એકબીજાની હરીફાઈ ઉપર. તો મિત્રો, ગમે તે કલાકાર હોય, જિગ્નેશ કવિરાજ હોય, રાકેશ બારોટ હોય કે પછી વિક્રમ ઠાકોર હોય, તેમના કોઈ પણ જગ્યાએ સ્ટેજ પ્રોગ્રામ હોય ત્યારે કોઈ પણ ગીત થોડું વાયરલ થયું હોય એ ગીતને પ્રોગ્રામમાં ગાઈને વધારે વાયરલ કરે છે અને પછી સોશિયલ મીડિયા પર પણ આ ગીત ચડી જાય છે. તો મિત્રો, આવી જ રીતે આ જીગર ઠાકોર પણ પદ્મા ગીત ગાઈ રહ્યા છે સ્ટેજ ઉપર, તે જુઓ તમે આ વિડીયોમાં.